પાના નંબર ચોવીસ ઉપર છે. ચિત્ર જુઓ અને વાતચીત કરો. તમને બધાને મેં દસ પંદર મિનિટ આપી. તમે બધાએ ચિત્ર જોયું, બરાબર?
હા.
હવે ચિત્રમાં બરાબર નિરીક્ષણ કરજો. ચિત્રમાં જેને જે દેખાય તે એક એક જણે જ મને કહેવાનું છે કે ભાઈ, ચિત્રમાં શું શું છે, બરાબર? ચલો, અહીંયાથી ચાલુ કરીશું આપણે. પહેલાં રોહિત, બોલો બેટા, ચિત્રમાં શું દેખાયું?
પોલીસ.
પણ કેવી છે પોલીસ? હા, ચલો, સંદીપને શું દેખાયું? બોલો.
બે
હા, હાથીને શું છે ભાઈ?
બે પાંખ.
બે પાંખો છે. ચલો ભાઈ, બધા જ બરાબર જોજો નીચે. જીનલ, તને શું દેખાયું ચિત્રમાં?
બસ અને ગાડી, સાયકલ.
પણ કેવી છે?
ઉધા.
હા, ચલો કૃષ્ણા.
પોપટ અને મોર.
કયો છે?
હમા રોડ ઉપર.
હા, ચલો, પક્ષીઓ ક્યાં પક્ષીઓ ક્યાં હોય શાનવી?
આકાશમાં. આકાશમાં.
આકાશમાં હોય, પણ એની જગ્યાએ પક્ષીઓ આમાં ક્યાં છે?
રોડ ઉપર.
રોડ ઉપર છે. ચલો, બીજું શું જ દેખાયું ચિત્રમાં ભાઈ? બરાબર જોવા.
બિલ્ડિંગ, ઊંચી બિલ્ડિંગ.
હા, શું દેખાયું?
વાદળ. દુકાને ઊંધી.
શું શું ઊંધું છે ભાઈ?
દુકાન ઊંધી.
હા.
ગાડી, રસ્તો, મારુતિ ઊંધી છે.
હા, પછી?
ગાડી, સાયકલ ઊંધી, બસ.
ભાઈ, હાથી કેવો છે?
ઊંધો, પાંખવાળો, પાંખવાળો.
હાથીને પાંખો હોય?
ના.
પાંખો કોને હોય?
પક્ષીઓને.
પક્ષીઓને હોય. અને આમાં આમાં ચિત્રમાં પાંખો કોને આપી છે?
હાથીને.
બરાબર. આ ચિત્ર છે, બરાબર? હવે આ ચિત્રની અંદર હું એમ કહું કે તમે કંઈક દોરો, તો તમે શું શું દોરશો આમાં?
ચકલી દોરાય.
ચકલી ક્યાં દોરશો પણ ચિત્ર?
વાદળમાં.
વાદળમાં દોરો. પછી બીજું?
બિલાડી બિલાડી ઘરમાં દોરાય. માછલી પાણીમાં દોરાય.
પણ આમાં પાણી છે?
ના. એ રબડા છે.
બરાબર. બીજું શું શું દેખાય છે? અને પક્ષીઓ ક્યાં દેખાયા તમને આમાં?
રોડ.
રોડ ક્રોસ કરવા ગયા છે ને પક્ષીઓ? હા, બરાબર. ચિત્રનું નિરીક્ષણ કર્યું ભાઈ?
હા.
ચલો, ચિત્રમાં કેટલી ગાડી છે?
એક, એક, એક.
છે.
હા.
ચિત્રમાં દેડકા કેટલા છે ભાઈ? ચિત્રમાં દેડકા છે?
ના, ના.
નથી ને?
ના.
હા, ચલો, પછી ચિત્રમાં શાળા છે?
ના, ના, ના.
બિલ્ડિંગ છે તે મોટું, કદાચ શાળા હોય તો છે.
હવ. હવ.
ચલો, બીજું શું દેખાયું ચિત્રમાં? બરાબર જોજો. હા ભાઈ, ચિત્રમાં સાયકલ છે?
હા.
કેટલી સાયકલો છે?
એક.
અને બાઇક કેટલા છે?
એક.
અને પોલીસવાળો શું કરી રહ્યો છે ભાઈ?
ઊંધો.
આ કયો પોલીસ છે? Traffic police. કયો પોલીસ છે ભાઈ? Traffic police. Traffic વાળો શું કામ કરે ભાઈ? ગાડીઓ આવતી હોય, જતી હોય, એને રોકે, જવા દે. આપણે ટ્રાફિક સિગ્નલ તમને શીખવાડ્યું હતું ને? લાલ લાઇટ, પીળી લાઇટ આપણે શીખ્યા હતા ને ભાઈ? એ ટ્રાફિક સિગ્નલ કહેવાય. એનું નિયમ નિયંત્રણ કરે. અહીંયા પોલીસ બતાવે છે, ટ્રાફિક પોલીસ.